સુરતમાં નકલી ઝડપાવાની પરંપરા યથાવત હોય તેમ લાગે છે, ત્યારે નકલી પનીર, નકલી ઘી બાદ હવે નકલી સરકારી કચેરી ઝડપાઈ છે. કાપોદ્રામાં ધમધમતું નકલી જનસુવિધા કેન્દ્ર ઝડપાયું છે. મામલતદારના દરોડામાં નકલી જનસુવિધા કેન્દ્રનો પર્દાફાશ થયો છે, તો દોઢ વર્ષથી આ નકલી જનસુવિધા કેન્દ્ર ધમધમી રહ્યું હતું. સુરતના કાપોદ્રા ખાતે આવેલા જલારામ કોમ્પ્લેક્સમાં ભગવતી કન્સલ્ટન્સીના નેજા હેઠળ નકલી જનસુવિધા કેન્દ્ર ઝડપાયું છે. કેન્દ્રમાં નકલી સરકારી ડોક્યુમેન્ટ બનાવતા હતા. દોઢ વર્ષમાં કેટલાક લોકોના નકલી ડોક્યુમેન્ટ બની હશે તે સવાલ છે. દોઢ વર્ષ સુધી તંત્રના ધ્યાને નકલી કેન્દ્ર કેમ ન આવ્યું તે પણ એક સવાલ છે. મામલતદારે પોલીસ સાથે દરોડા પાડી નકલી જનસુવિધા કેન્દ્ર ઝડપી પાડ્યું છે. પોલીસ દરોડા દરમિયાન આધાર કાર્ડ, વેરાબિલ, જન્મના દાખલા બનાવવાની 27 ફાઇલ જપ્ત કરાયા છે. તે સિવાય પીડીએફ ઉપરાંત એક નકલી વેરાબિલ પણ જપ્ત કરાયું હતું. પોલીસે આરોપી સંચાલક નિકુંજ દુધાતની ધરપકડ કરી હતી. તો પોલીસ તપાસમાં ખુલાસો થયો હતો કે આરોપી નિકુંજ દુધાત દોઢ વર્ષથી નકલી દસ્તાવેજો બનાવતો હતો.
20ના રોજ મામલતદાર શ્રી પુણા અને કાપોદ્રા પોલીસની ટીમે કિરણ ચોક પાસે આવેલી ભગવતી કન્સલ્ટન્સીની એક શોપ, જેના ધારક હતા નિકુંજભાઈ દુધાત, ત્યાં એવી માહિતી મામલતદારશ્રીને મળેલી કે એમની દુકાન ઉપર નકલી આધાર કાર્ડ, નકલી રેશન કાર્ડ અને અન્ય સરકારી દસ્તાવેજો હોય એ બધા ડુપ્લિકેટ બને છે. તેવી માહિતીના આધારે પોલીસ અને મામલતદારશ્રીની ટીમે જગ્યા ઉપર રેડ કરી. જગ્યા ઉપર જોતા એમના કમ્પ્યુટરમાં જે કન્સલ્ટન્સીના ધારક છે નિકુંજભાઈ, એના કમ્પ્યુટર અને લેપટોપની અંદર જુદી જુદી આધાર કાર્ડ, રેશન કાર્ડ અને જેટલા પણ સરકારી પ્રમાણપત્રો છે એના ડુપ્લિકેટ બનાવવા માટેના ફર્મા કમ્પ્યુટરમાં વર્ડ ફાઇલમાં મળેલા. જે બાબતે આને પૂછપરછ કરતા પોતે કોઈ જવાબ આપી શકેલ નહીં. જગ્યા ઉપરથી ઢગલાબંધ આધાર કાર્ડ, ઢગલાબંધ રેશન કાર્ડ અને આવા સરકારી દસ્તાવેજો જેનો કોઈ આધાર એની પાસે હોય નહીં અને એક ડુપ્લિકેટ જનસેવા કેન્દ્ર તરીકે આખી એક શોપ ચલાવતા હોય, જનસેવા કેન્દ્રના બોર્ડ પણ મારેલા હોય, એમાં પણ કોઈ લાયસન્સ હોય નહીં. જેથી આ બાબતે પૂછપરછ કરતા કોઈ જવાબ ન દેતા આ બધા ડુપ્લિકેટ હોય એવું પ્રસ્થાપિત થતાં મામલતદારશ્રીએ કાપોદ્રા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવેલી. આઈપીસી 465, 68 અને IT act મુજબની ફરિયાદ નોંધેલી છે અને આરોપીને કોર્ટમાં રજૂ કરી અને તારીખ 26 સુધીના, 26 માર્ચ સુધીના આરોપી હાલ રિમાન્ડ હેઠળ છે અને આ સમગ્ર કૌભાંડની ઝીણવટભરી તપાસ હાલ કાપોદ્રા પોલીસ ચલાવી રહી છે.
દરેક ડોક્યુમેન્ટ્સ બનાવવા માટે અરજદાર પાસેથી કેટલા રૂપિયા વસૂલવામાં આવતા હતા?
ત્યાં ઢગલાબંધ ઘણી સંખ્યામાં જે રૂપિયા લેવામાં આવે છે એની પહોંચો મળેલી છે. એ પહોંચો ઉપર જુદા જુદા એમાઉન્ટ છે, કોઈમાં 500 રૂપિયા છે, કોઈમાં 700 રૂપિયા છે. પણ હાલ પૂછપરછમાં એવું બહાર આવ્યું છે કે જે સુધારા કરવા માટે આધાર કાર્ડમાં સુધારો કરવો હોય, રેશન કાર્ડમાં સુધારો કરવો હોય, ભાડા કરારો બનાવવા હોય, એમાં જે પણ કન્સલ્ટન્સીની ફી થાય અને આવું જ્યારે ખોટું કરવામાં આવે ત્યારે એમાં એ ડબલ પેમેન્ટ લેતા હોવાનું.
આ તો સુરતમાં નકલી સરકારી કચેરી મળી આવતા ચકચાર મચી જવા પામી છે. ત્યાં નિકુંજ દુધા દ્વારા ચલાવાતા નકલી જનસેવા કેન્દ્રમાંથી અત્યાર સુધી કેટલાક નકલી દસ્તાવેજો બની ચૂક્યા છે, તે અંગે તપાસ શરૂ કરાઈ છે. અઝહર કુર્સી સાથે હર્ષદ સેઠા.